નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નાની રાસલી ગામે આવેલી આદર્શ નિવાસી શાળાના જૂના બિલ્ડિંગના રૂમમાં ગરીબ કલ્યાણ મેળાની કીટ ધૂળ ખાઈ રહી છે. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ રૂમમાં પહોંચી ભાજપ સરકાર પર આક્ષેપ કર્યા હતા. ગરીબ આદિવાસી સમાજના લોકોને ગરીબ કલ્યાણ મેળામાં આપવામાં આવતી કીટનો જથ્થો પડી રહ્યો હોવાનો આક્ષેપ કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ કર્યો હતો. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે ગરીબોને લાભ આપવાની વાતો સરકાર કરે છે, પરંતુ આ ગરીબ કલ્યાણ મેળાની કીટો કોના ઇશારે અહીં મૂકવામાં આવી છે તેની તપાસ થવી જોઈએ. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ આદિવાસી સમાજના ગરીબ લોકોને સહાયની કીટો અહીંયા મૂકનાર અધિકારીઓની તપાસ થશે તેવા સવાલો ઉઠાવ્યા હતા.
સરકાર કાયમ માટે એમ કહે છે, બેટી બચાવો બેટી પઢાઓ અને આગળ વધારો. છોકરીઓને જે ભણવા જવા માટેની સાયકલો છે, સાયકલો તમારા સમક્ષ અહીંયા પડી છે તૂટેલી હાલતમાં. અહીંયા ગરીબ કલ્યાણ મેળામાં જે ગરીબ હોય અને એને પોતાના ઇન્સ્ટ્રુમેન્ટ આપવાના હોય છે, ત્યારે એ ઇન્સ્ટ્રુમેન્ટ બધા અહીંયા પડ્યા છે. 2 વર્ષથી કે 3 વર્ષનો માલ પડ્યો છે. અનાયાસે જ મારા અહીંયા આ બાજુ નજર પડી ત્યારે આ બારણું અમે જબરજસ્તી ખોલીને જોયું ત્યારે આ કડિયા કામ, પછી ટર્નર ફિટરના કામો, દૂધ સંગ્રહના સાધનો, આ બાજુ શાકભાજી વેચવા માટેના કેરેટ, અન્ય બધી ચીજો પડેલી છે. આ એકચ્યુઅલી આપવાની હોય છે. ગરીબ કલ્યાણ મેળો જે દિવસે હોય તે દિવસે ત્યાં સ્થળ પર આપી દેવાની હોય છે અથવા બીજે દિવસે એને પહોંચાડવામાં આવતી હોય છે. પણ સરકારને લક્ષ્યાંક હોય કે આ ગરીબ કલ્યાણ મેળામાં આજે 800 કીટનું વિતરણ કર્યું એટલે 800 800 હોય, પણ 800 કોઈ દિવસ આપતા નથી. એનો આ પુરાવો છે, અહીંયા મૂકી રાખ્યું છે. હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા એ કહી શકાય એમ છે. અને આની તપાસ ચોક્કસ થવી જોઈએ. અમે એની પાછળ પડ્યા છે. હવે શિક્ષણ જેવી શિક્ષણ વસ્તુમાં જો આવી સરકાર કરતી હોય, ગરીબ કલ્યાણ મેળામાં આવું કરતી હોય, તો બીજી યોજનામાં શું નહીં કરતી હોય એ પણ વિચારવા જેવું છે.
સાહેબ, ગરીબોની વેલી કહે છે સરકાર, તો આ ગરીબોનો સામાન ધૂળ ખાય છે, શું કરશો તમે?
અમે આગળ રજૂઆત કરશું, રજૂઆત કરીને ન્યાય આપવા માટે પ્રયત્ન કરશું. અમે પહેલે કીધું તેમ ગુજરાતના આદિવાસી વિસ્તારના જે લાભાર્થીઓ છે, જેને મળ્યું નથી, જેનું નામ છે, જેની પાસે કાગળ છે, અમારો સંપર્ક કરે અને એમને અપાવવા માટે અમે પ્રયત્ન કરશું. ભ્રષ્ટાચારી છે કહી શકાય વટથી ઘણી બધી ફરિયાદો થાય છે, રસ્તાની થાય છે, ગ્રામ વિકાસ એજન્સીની થાય છે. સૌથી વધારે ખરાબ સ્થિતિ હોય તો ગ્રામ વિકાસ એજન્સીની છે. પણ એની તપાસ આપણે ચાલુ કરશું એટલે તમને યાદ કરશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.